આજની વાર્તા, સૌથી મોટું વ્યસન એ અહમનું કે અહંકારનું છે. મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા અને એ પણ ગુર્જરેફની એક પ્રસંગ ઉપરથી મારે એક વાર્તા લેવી છે. આપણને ખબર છે કે ગુર્જરીએફ મહાન તત્વજ્ઞાની, એકદમ સરળ અને જીવનના, સમાજના, વિશ્વના કેટલાય ભૂમિકા ઉપરના ચિંતન પણ એણે કરેલા છે. આધ્યાત્મિક ક્ષેત્રની અંદર પણ એની ઊંચાઈ બહુ મોટી હતી અને બરોબર એની સાથે એક કેથેરિન કરીને એક બેન સતત રીતે કામ કરતા. એ સમાજ સેવિકા હતા, ખૂબ સમાજ માટે કામ કરે, બહેનો માટે કામ કરે, યુવાનો માટે કામ કરે, બહુ વૃદ્ધ માણસો માટે કામ કરે. એટલે કદાચ આપણે એમ કહી શકાય કે સમાજ સેવાની દ્રષ્ટિએ એનું કામ એટલું મોટું હતું, એટલું મોટું હતું કે કદાચ એની કક્ષામાં કોઈ ન આવી શકે એમ ગુર્જરીએફ કહેતા. પણ એ કેથરીનને એક મોટામાં મોટું વ્યસન હતું અને એ વ્યસન હતું કે સિગારેટ પીવાનું. એ સતત સિગારેટ પીએ. ગુર્જરીએફ એને અનેક વાર એમ કહે છે કે તમારી પાસે આટલી બધી તાકાત છે, તમે આટલી સેવા કરો છો, આટલા સમાજ માટે ઉપયોગી છે, પણ એક તમે સિગારેટનું વ્યસન છોડી શકતા નથી. ત્યારે એ કેથરીન એમ કહે છે કે હું છોડી નથી શકતી. ત્યારે ફરી ફરીને વારંવાર ગુર્જરીએફ એને એકની એક વાત કહે છે કે તમારે ખરેખર આ વ્યસન છોડવું જોઈએ. અને એક દિવસ એના મનમાં એક પ્રશ્ન આવ્યો કે મારે આ વ્યસન છોડી દેવું છે અને એણે એકદમ એક જ ઝાટકે આ વ્યસનને છોડી દીધું, સિગારેટ પીવાનું બંધ કરી દીધું. અને સિગારેટ તો ઠીક છે, પણ સિગારેટની ભૂમિકાની આસપાસની તમામ ભૂમિકા ઉપરનું જે વ્યસન હતું એ બધું જ એણે બંધ કરી દીધું. પણ એક બીજો પ્રશ્ન આવ્યો. એ જ્યારે જ્યારે બધાની વચમાં આવે, સમાજ સેવા કરવા જાય, ત્યારે સૌથી પહેલાં એ વાત કરે કે મેં સિગારેટ ખૂબ પીધી, પણ માત્ર એક જ ઝાટકે બંધ કરી દીધી. કોઈની તાકાત નથી કે એક જ ઝાટકે બંધ કરી શકે. મેં મારું દ્રઢ મનોબળ, બહુ તાકાતથી મેં મારી સિગારેટને બંધ કરવા માટે મને કોઈ તકલીફ ન પડી અને બહુ ઝડપથી મેં બંધ કરી દીધી. આ વાત એક જ જગ્યાએ નહીં, પણ વારંવાર કોઈ પણ જગ્યાએ સેવા કરવા જાય એટલે સૌથી પહેલાં એ જ કહે. પહેલાં જ્યારે સેવા કરવા જતા ત્યારે સિગારેટ પીતા હતા અને હવે એ જ્યારે સેવા કરવા જાય ત્યારે સિગારેટને બંધ કરી છે એની વાત કરે.
ખૂબ વાત કરી, ખૂબ વાત કરે. ત્યારે ગુર્જિએફે એકવાર એમને કીધું કે મારે તમને થોડીક વાત કરવી છે. તમે સિગારેટ છોડી દીધી, 100% છોડી દીધી, અને એ પણ ખરેખર તમારા આત્મબળને કારણે છોડી. પણ તમને સિગારેટ છોડ્યા પછી સિગારેટ છોડવા માટેનું તમને અહમ આવ્યું, તમને અહંકાર આવ્યો, તમને એના માટે એમ થયું કે મારા સિવાય કોઈ સિગારેટ આટલી ઝડપથી છોડી ન શકે, હું જ છોડી શકું. આટલા બધા સિગારેટ હું પીતી હતી તેમ છતાં પણ મેં ઘડીકમાં છોડી દીધી. અને એ જે અહંકાર છે ને, એ અહંકારનું વ્યસન સિગારેટ કરતાં પણ મોટું છે મારી દ્રષ્ટિએ. એટલે ગુર્જિએફ એમ કહે છે કે મારી દ્રષ્ટિએ આ અહંકારનું વ્યસન કરતાં સિગારેટનું વ્યસન સારું હતું. આ કદાચ એવું બની શકે કે અહંકાર તમારો વધતો જ જશે, વધતો જ જશે, તો બનવા જોગ છે કે તમે એકદમ સમાજની અંદર જે કામ કરો છો એ કામની અંદર રૂકાવટ આવશે. તમે જે સમાજ સેવિકા તરીકે ઉત્તમ નામ બહાર પાડ્યું છે એ ભૂમિકા બદલાઈ જશે અને એકને એક દિવસ સમાજના તમામ માણસો તમને સમાજ સેવિકા તરીકે પસંદ નહીં કરે, તમને ધક્કો મારશે, કારણ કે તમારો અહમ જ સમાતો નથી. રોજ ને રોજ એકની એક વાત કે મેં આમ સિગારેટ છોડી, મેં આમ કર્યું, મારાથી આમ થયું. અને તમે જોઈ શકશો કે આ વાત એ અહંકારની વાત છે. અને ગુર્જિએફે એને જ્યારે આ વાત કરી ત્યારે એ કેથરીનને એમ થયું કે વાત બહુ સાચી છે. અને ત્યાર પછી એમણે એ વાત કહેવાનું બંધ કર્યું. સિગારેટ તો છૂટી જ ગઈ હતી, અહંકારનું વ્યસન પણ છૂટી ગયું અને પોતે ખૂબ સારું કામ સમાજની ભૂમિકા ઉપર એણે ખૂબ કામ કર્યું અને ખરેખર એક ઉત્તમ નામ તરીકે આજે પણ વિશ્વમાં બોલાય છે કેથેરીન, જેના ગુરુ તરીકે ગુર્જિએફ હતા. મારે સૌ યુવાનોને કહેવું છે કે મેં અનેક વખત સાંભળ્યું છે કે કોઈ માણસ કોકને ત્યાં દાન આપે છે. આજે મેં આ સંસ્થામાં 20 લાખ રૂપિયા આપ્યા, આટલા પૈસા કોઈ આપી ન શકે. મેં આજે આ સંસ્થાને ઊભી કરી, મારા સિવાય કોઈની તાકાત નહોતી. મેં આ બધું કર્યું, ભોગ આપ્યો એટલે હું આગળ વધ્યો. મારા સિવાય કોઈની તાકાત જ નથી કે આ સમાજની સંસ્થાને ઊભું કરી શકે, હું જ માત્ર કરી શકું. અને એ બધી બાબત જે છે એ ગુર્જિએફ એમ કહે છે કે એ અહંકાર છે. અને એ જે વ્યસન છે ને, એ તમે જે દાન આપ્યું ને દાન આપ્યા પછી તમે રહી નથી શકતા કહેવાનું, એના કરતાં પણ વધારે ખરાબ છે. કેટલુંય છોડી દઈએ છે, ખરાબ વસ્તુ કેટલીય છોડી દે, સારી વસ્તુ હોય તો વારંવાર યાદ કરે, પણ એ બધી બાબતોને તમારે જો ખરેખર અહંકારની ભૂમિકા ઉપર જો તમે છોડો તો જ તમે એ જેનો ભોગ આપ્યો છે ઉપયોગ કરી શકો, નહીતર સમાજના બધા જ માણસો તમારી ટીકા કરશે. તમે મોટું દાન આપ્યું હશે તોય ટીકા કરશે, તમે એમ કહેશો મારા જેવું કોઈ નહીં તોય ટીકા કરશે, અને હું જ કરી શકું, મારા સિવાય કોઈ ન કરી શકે તોય ટીકા કરશે. મારે સૌ યુવાનોને કહેવું છે અને માતાને પણ કહેવું છે કે એને જ્ઞાન અપાવો, તાકાત અપાવો, શક્તિ અપાવો, સારા કામ કરતા શીખવાડો, કદાચ વ્યસનો હોય તો વ્યસન પણ છોડાવો, પણ એને માટે એને અહંકાર ન આવે એ બાબત પૂરેપૂરી રીતે ધ્યાન રાખજો. એમ આ વાર્તા આપણને એમ કહે છે. સૌ કોઈ આ વાર્તાને ધ્યાનમાં રાખો એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.